વાપીમાં પત્ની સાથે પતિએ શું કર્યું કે પોલીસે 18 વર્ષ બાદ ઝડપી પાડ્યો. વાપી વિસ્તારમાં એક દંપતી રહેતા હતા. પત્નીને કેન્સર હોવાથી 2006માં તેના સસરાએ ગામમાં જઈ કેન્સરની સારવાર કરાવવા જણાવ્યું હતું. પત્નીએ ગામ જવાની ના પાડતા ગુસ્સે ભરાયેલ પતિએ તેના પિતા અને સાથીઓની મદદ લઈ હત્યા કરી હતી. મૃતક પત્નીની લાશને નજીકથી પસાર થતી કોલક નદીમાં ફેંકી આરોપીઓ વતન જતા રહ્યા હતા. જે કેસમાં વાપી ટાઉન પોલીસે એડી દાખલ કર્યા બાદ પીએમ રિપોર્ટમાં હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. વર્ષ 2011માં આરોપીએ યુપીમાં હત્યા કરી હતી, જે કેસમાં આરોપીને વારાણસી પોલીસે ઝડપી પાડ્યો હતો. વર્ષ 2023માં આરોપીને આજીવન કેદની સજા સંભળાવતા વારાણસી કોર્ટે વલસાડ પોલીસને ઘટનાની જાણ કરી હતી. વાપી ટાઉન પોલીસે વારાણસી કોર્ટમાંથી આરોપીને ટ્રાન્સફર વોરંટ વડે કબજો મેળવ્યો હતો. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા જિલ્લામાં સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. વાપી ડિવિઝનના ડીવાયએસપી બીએન દવે, વાપી ટાઉન પોલીસ મથકના પીઆઈ કે જે રાઠોડના નેતૃત્વમાં વાપી ટાઉન પોલીસની ટીમ વાપી વર્ષ 2006માં કોલક નદીમાંથી મળેલ લાશને કેસમાં વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા ઝીણવટભરી રીતે તપાસ હાથ ધરી હતી. જે અનુસંધાને વાપી ટાઉન પીઆઈ કે જે રાઠોડની ટીમને વોન્ટેડ આરોપી ક્રિષ્ના રાજભર ઉર્ફે રાધે કિશન બલિસ્ટાર રાજભર, ઉંમર વર્ષ 37, યુપીની આઈસીજીએસ પોર્ટલમાં સર્ચ કરતા આરોપી ઉત્તર પ્રદેશના ગાઝીપુર જિલ્લાના ગહમર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્ષ 2011માં હત્યાના ગુનામાં ઝડપાયેલા આરોપીએ વાપીના રાતા વિસ્તારમાં કેન્સર પીડિત પોતાની પત્નીની હત્યા કરી લાશને નજીકની પસાર થતી કોલક નદીમાં ફેંકી હોવાની કબૂલાત કરી હતી. ઘટનાની જાણ યુપી કોર્ટે વાપી ટાઉન પોલીસની ટીમને કરતા વાપી ટાઉન પોલીસે આરોપીનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.